અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ થનાર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પહેલા એક મોટી બબાલ સામે આવી છે. પ્રાણ પ્રતિષ્ઠાના બહિષ્કારનું કોંગ્રેસનું એલાન ભક્તોને પસંદ પડ્યું નથી અને તેમણે આજે મંદિર બહાર બબાલ ઊભી કરી હતી. હકીકતમાં રામલલાના દર્શન માટે ઝંડા લઈને આવેલા કોંગ્રેસના કેટલાક નેતાઓની બહાર જ કેટલાક ભક્તો સાથે માથાકૂટ થઈ હતી. આ ઘટના એવા સમયે બની જ્યારે પાર્ટીના નેતાઓની એક ટીમ પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અજય રાય સાથે રામલલાના દર્શન કરવા અયોધ્યા પહોંચી હતી. આ પ્રસંગે ઉપસ્થિત અયોધ્યા મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રેણુ રાયે જણાવ્યું હતું કે અમારા લોકો અહીં રામલલાના દર્શન કરવા આવ્યા હતા. કેટલાક અરાજકતાવાદીઓએ અમારી પાર્ટીનો ઝંડો છીનવી લીધો અને તેમની સાથે દુર્વ્યવહાર કરવાનું શરૂ કર્યું. કેટલાક લોકોએ કોંગ્રેસ વિરુદ્ધ નારેબાજી પણ શરૂ કરી દીધી હતી. તેઓ કહે છે કે રામ મંદિર અથવા દેશનો ધ્વજ અહીં લાવવો જોઈએ, અહીં કોંગ્રેસનો ઝંડો લાવવાની શું જરૂર છે? ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો બહિષ્કાર કરીને આમંત્રણ ઠુકરાવી દીધું છે. આજે રામ મંદિર બહાર બનેલી ઘટના બહિષ્કારના પડઘા જેવી લાગે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.